Nadiad નગરપાલિકામાં બાકીદારોનું લેણું રૂપિયા અગિયાર કરોડ સુધી પહોંચી ગયું છે. નગરજનોનો બાકી ટેક્સ સમયસર નહીં ભરવાને કારણે આ રકમ વધતી હોય નગરપાલિકા દ્વારા હવે પઠાણી ઉઘરાણી શરૂ કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા પહેલા નોટિસ આપવાની અને ત્યારબાદ મિલકતો સીલ કરવાની કામગીરી શરૂ કરાતા ફક્ત ચાર દિવસમાં રૂપિયા બાવીસ લાખની ઉઘરાણી થઈ ગઈ છે. હજુ પણ ઘણી ખાનગી મિલકતો અને પચાસ જેટલી સરકારી મિલકતોના ટેક્સ બાકી છે, જે તમામને નોટિસ આપી સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે. પાલિકાએ જણાવ્યું હતું કે જો ભાગીદારો દ્વારા સમયસર ટેક્સ ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ ઝુંબેશને વધુ ફાસ્ટ બનાવવામાં આવશે.
Nadiad નગરપાલિકા દ્વારા આશરે પાછલી બાકી દસથી અગિયાર કરોડ રૂપિયા બાકી છે. એમાં છેલ્લા ચાર દિવસમાં Nadiad નગરપાલિકા દ્વારા બાવીસ લાખ રૂપિયા રિકવરી કરવામાં આવી છે. એમાં બાવીસ એકમોને નોટિસ, આખરી નોટિસ આપવામાં આવી છે અને આઠ એકમોને સીલ કરવામાં આવેલા છે અને પચાસ જેટલી સરકારી મિલકતો છે, જેમાં અમે એનો એમાં નોટિસ આપી અને ટેક્સ રિકવરી માટે આગળની કાર્યવાહી હાથ ધરશું. અત્યારે હાલમાં નગરપાલિકા દ્વારા પાંચ ટીમો બનાવવામાં આવેલી છે અને પાંચ ટીમો ટેક્સ રિકવરી માટે નડિયાદના વિવિધ વોર્ડોમાં જશે અને મોટા પાયે ટેક્સ રિકવરી કરવામાં આવશે અને જો જે ટેક્સ નહીં ભરે તો મોટા પાયે સીલ કરવાની બી કાર્યવાહી કરવામાં આવશે.
હું રાહુલ પાલાળા, પ્લાનિંગ આસિસ્ટન્ટ છું Nadiad નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં. છેલ્લા ઘણા વર્ષોથી ઘણી મિલકતો એ છે નગરપાલિકામાં જેણે ટેક્સ ભરપાઈ કરી નથી અને નગરપાલિકાને બહુ મોટી ખોટ જાય છે એના લીધે. એટલે અત્યારે અમારા નગરપાલિકાના બધા ડિપાર્ટમેન્ટ વાઇઝ નગ બધા અધિકારી કર્મચારીનો ઓર્ડર કર્યો છે રિકવરી માટે. અગાઉ જે લોકોને નોટિસ આપેલી છે દુકાનોને અને એ દુકાનોની અંદરથી જે જેણે ટેક્સ ના ભર્યો હોય એમાં અમે રિકવરી માટે આવ્યા છે, જે પેમેન્ટ ના કરે એને અમે સીલ મારવાની અત્યારે કાર્યવાહી કરીએ છીએ. અત્યારે અમે પ્લેટિનમ પ્લાઝામાં આવ્યા છીએ. અહીંયા તેર કે ચૌદ દુકાનોનો ટેક્સ અમારે બાકી છે, જેમાંથી અત્યારે ત્રણ દુકાનોનો અમે કોન્ટેક્ટ કર્યો છે. એમાંથી એક દુકાનદારે ટેક્સ ભરેલ છે અને બાકીની બે દુકાનને અમે સીલ મારવાની કાર્યવાહી કરેલ છે.
કુલ કેટલો ટેક્સ આખા ઓલ ઓવર બાકી હશે લોકોનો?
આશરે અગિયાર કરોડ જેવો તો બાકી છે ટેક્સ.
કેટલા વર્ષ રિકવર થયા?
રિકવરની અત્યારે કામગીરી ચાલુ છે. હમણાં અઠવાડિયા પહેલાં જ બધાના ઓર્ડર થયા છે. ઝુંબેશ અગાઉ ચાલુ હતી અને અત્યારે ફરીથી પૂરજોશમાં ઝુંબેશ ચાલુ કરી છે.
પણ જે બાકી દુકાનદારો છે, જે લોકો નોટિસ આવ્યા છતાં પણ પૈસા નહીં ભરતા, તેવા લોકોને શું કહેશો તમે?
હમ એવા લોકોને કાર્યવાહી પેમેન્ટને પૂરું કરવું જ પડશે. જે ટેક્સ બાકી છે ચૂકવણું કરવું જ પડશે, નહીંતર અહીંયાથી હવે ટૂંક સમયમાં દસથી પંદર દિવસમાં જે જે પ્રોપર્ટીનો બાકી છે એ બધાને સીલ મારીને એનું ધંધો બંધ કરવામાં આવશે, રોજગાર બંધ કરવામાં આવશે. જ્યાં સુધીમાં એ ટેક્સ ભરપાઈ નહીં કરે ત્યાં સુધી સીલ ખોલવામાં પ્રોપર્ટીનું નહીં આવે.
રાહુલભાઈ, તમે કહો છો અગિયાર કરોડ ટેક્સ બાકી, ટોટલ કેટલા વર્ષનો આ ટેક્સ ચડેલો છે ભાઈ?
એ તો અમારો જે અત્યારે ઓર્ડર થયો છે એટલે ત્યાં ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી મારે બધું જોવું પડશે કેટલા દિવસનો. અમારે આ વોર્ડ વાઇઝ અમને અત્યારે ફાળવણી કરેલી છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.